સુરતના સચિન વિસ્તારમાં સૂઝની દુકાનમાં ઘૂસી તલવારથી હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરાવાયું હતું સુરતના સચિન વિસ્તારમાં આવેલી સૂઝની દુકાનમાં ઘૂસી માથાભારે ઇસમો દ્વારા દુકાન માલિક પર તલવારથી જીવલેન હુમલો કરાયો હતો જેથી હુમલામાં ગંભીર રીતે ઘાયલ દુકાન માલિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલે ખસેડાયો હતો જ્યારે ઘટનાની જાણ થતા જ સચિન પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને હુમલો કરી ભાગે છૂટેલા હુમલાખોરને ઝડપી પાડ્યો હતો અને આરોપીને કાયદાનું ભાન કરાવ્યા બાદ સચિન પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરાવ્યું હતું સચિન પોલીસ સ્ટેશન એરિયામાં એક બે દિવસ પહેલાના બનાવ હતો આજે આપણે જોઈએ છે દુકાન જે છે દુકાન છે ત્યાં આ એક ખરીદાર આયા હતા અને વેપારી સાથે તલવાર રોડે હુમલો કરેલો હતો એ બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંઘ સાહેબ તથા ડી સ્ટાફ પીએસઆઈ શ્રી ડામોર સાહેબ અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો પરંતુ મહેનત કરતાં એને પકડી પાડેલ હતા અને આજરોજ જે બનાવ બન્યો તો એ સ્થળ ઉપર એના રીકન્સ્ટ્રકશન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે આરોપીએ જે બનાવ બન્યો તો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા પહેલા શું બન્યા અને પછી શું બન્યા છે એના આખા વિગત રીકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલી છે પુરાવા માટે